ભાવનગરમાં દર વર્ષની પરંપરા મુજબ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ વર્ષે પણ અષાઢી બીજના રોજ નીકળશે સમગ્ર દેશમાં ત્રીજા નંબરની અને અમદાવાદ પછી ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રા ભાવનગરમાંથી નીકળે છેલ્લા ચાલીસ વર્ષથી ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાય છે અને આ વર્ષે સત્યાવીસ જૂનને શુક્રવારના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી કાઢવામાં આવશે ત્યારે ચાલીસમી રથયાત્રાને લઈને રથયાત્રા સમિતિ દ્વારા તૈયારીઓનો પ્રારંભ કરાયો હતો સ્વા ભીખુભાઈ ભટ્ટ પહેરી ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા પરંપરા મુજબ રથયાત્રાને એક માસ પહેલા કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવે છે ત્યારે આજે તારીખ એક જૂનને રવિવારના રોજ ભાવનગર શહેરના કાળુપાર સત્યનારાયણ ભગવાનના મંદિરની સામે રથયાત્રા કાર્યાલયનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો આ ઉદઘાટનમાં સમારંભમાં સંતો મહંતો રાજકીય અને સામાજિક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા ભાવનગરની અંદર પરંપરા મુજબ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે તે મુજબ આ વર્ષે ચાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ નીકળવાની છે દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમપૂજ્ય સંતોના વ્રદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે આજ રોજ પૂજ્ય સંતોના ભરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનો ઉદઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે આ શું આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ બાર વર્ષે એનો બદલાવ થતો હોય છે આ વર્ષે સત્તરમી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે સત્તરમી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે બાર વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધારશે